બધી જગ્યાએ આખા ગુજરાતમાં તમને હોમ ડિલિવરી, ઘરે બેઠા તમને કોઈ પણ વસ્તુ તમને મળી રહેશે. આનો સ્પેર પાર્ટ મળી રહેશે અને મશીન પણ જોતું હોય તો મશીન મળી રહેશે. બારસો રૂપિયાની ફોમ બોટલ છે ને ફ્રી આપશી. તમારો આજે આપણે વિડીયો જોવે છે એને શેર લાઈક કરે ને એના માટે બારસો રૂપિયાની ફોમ બોટલ ફ્રી. મળ્યો રાજભા, તમારા વિડીયોથી તો એટલો સપોર્ટ મળ્યો કે મારે સ્ટોક આઉટ ઓફ સ્ટોક થઈ ગયો હતો. હવે આપણી પાસે ફૂલ સ્ટોકમાં રેન્જ આવી ગયો છે.
ફૂલ સ્ટોક છે.
જેટલા જોતા હોય એટલા ઓનલાઈન ઘરે બેઠા તમને મશીન મળી રહેશે.
આ બધી ગામના.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું છું ઉપલેટા. દિવસ પછી આપણે કમબેક થયા છે ઉપલેટાની અંદર અને મારી સાથે ત્યાં જોડાઈ ગયા છે પૂરબભાઈ અને સૌરભભાઈ.
જય માતાજી, જય ગુરુદેવ,
જય માતાજી, જય ગુરુદેવ.
અને મિત્રો, અત્યારે જામજોધપુર જવાનું કારણ એ હતું કે આપણા જે આપણે ભાવિનભાઈ, જે આપણે પેલા એક વર્ષ પહેલા જે પ્રેશર પંપનો વિડીયો શૂટ કર્યો હતો, એ આપણે વિડીયો વરી પાછું શૂટ કરવા જઈએ છે.
મોજે મોજ. પ્રેશર પંપ વાળા
તો નવું સ્ટાર્ટઅપ છે ને, તમારા બધા જે લોકોને જે ગાડી હોય, ફોર વ્હીલ હોય અથવા ખટારા હોય, કોઈ પણ મોટી મોટી ગાડી હોય અને એટલું પ્રેશર ભાઈ જબરું છે અને એમના ગન જો તમે હું બતાવીશ, તમે જોતા રહેજો અને કોન્ટેક કરીને પણ મંગાવજો.
નવું કર્યું છે કઈક એને.
અને અત્યારે ઓલરેડી હું પહોંચ્યો છું સિદ્ધસર, જે કયા માતાજી છે આપણે?
જય માતાજી,
ઉમિયા માત કી
જય.
જય. વાહ,
આ અત્યારે ઉમિયા માતાજીનું મંદિર છે સિદ્ધસર, અને ઘણી વાર પણ અહીંયા હું આવી ગયો છું. અને પટેલ ભાઈઓ બધાના જે કુળદેવી હે ને, અને બધા ભાઈ ભક્તો અહીંયા આવતા હોય છે દર્શન માટે.
હા,
અને આજે છે પાછો સન્ડે, એટલે સાંજ પડે એટલે અહીંયા મેળો ભરાતો હોય છે.
હશે પબ્લિક
તો મિત્રો, આપણે જઈએ છીએ ભાવિનભાઈ પાસે અને એ જે પ્રેશર પંપ અને તમને પંપ બતાવીશ અને કાણું પાડી દે, આમ ખોખામાં કાણું પાડી દે એટલું પ્રેશર છે
હમ કાણું પાડી દે ખોખામાં. એમને અત્યારે સ્વાદ કેવો છે? મોઢા મજા આવે છે ને?
કે અરે પૂરી શાક ખાધા યાર ખરેખર પાનેલીના.
મોજ આવી છે ને?
જવાની. હા હા,
તમે જ્યારે જામજોધપુર જતા હોય ને, વચ્ચે ગામ આવે છે મોટી પાનેલી, અને ઇન્સ્ટાગ્રામમાં મારો વિડીયો પણ હશે.
વિડીયો આવી જશે.
શું નામ હતું? ગુરુદેવ,
ગુરુ કૃપા
ગુરુ કૃપા, ગુરુ કૃપા
ગુરુકૃપા, ગુરુકૃપા પૂરી શાક.
આપણા દુકાનની નામે હેરવાયર છે ભાઈ.
પૂરી શાક ભાઈ દાદાના ખાધા, એક પણ પૂરીની અંદર તેલ નહોતું. અને શાક એની એક ખાસિયત એ હતી કે શાક એનું છે ને આખું વિચિત્ર હતું, અલગ જ હતું.
તમે વીસ પૂરી ખાઈ જાવ ને તો ઓટકાર નો આવે.
કારણ કે તીખું શાક ખાધું હશે, મીઠું ખાધું હશે અને પ્લસ ખાટું મીઠું ખાધું હશે, પણ અહીંયાનો ટેસ્ટ આખો અલગ જ હતો.
ખાટું મીઠું ખાતું હશે.
અને રસાવાળું શાક હતું ને એકદમ કેસરી કલર. દાદાએ શું અંદર નાખ્યું હોય કાંઈ ખબર નથી, કલર એ નથી નતા, પણ ખરેખર મસ્ત મજા આવી ગઈ.
હવે એને કલર ની ના પડી, હું કલર નથી નાખતો.
પચાસ રૂપિયા ઓનલી ફોર ડીશની પ્રાઇસ હતી. ને પૂરી શાક, અથાણું, કાકડી, સલાડ, ચટણી, બધું જમાવટ.
ચટણી.
ગાંઠિયા, ગાંઠિયા ભાઈ જોરદાર,
દસ પૂરી પચી પચાસમાં રાજભાઈ.
પચાસ રૂપિયામાં દસ પૂરી. તો મિત્રો આ જગ્યાએ આવો ત્યારે મોટે પાનેલી સ્ટોપ કરજો, બસ સ્ટેન્ડની બિલકુલ પાસે જ છે ગુરુકૃપા પૂરી શાકવાળા.
વિડીયો આવી જશે. પૂરી ચાલે.
તો હવે અમે જઈએ છીએ સીધા જામજોધપુર અને ભાવિનભાઈને મળીએ. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે જામજોધપુર અને કૈલાસ ઘરઘંટી મોટર રિવાઇન્ડિંગની અંદર. અને તમને મેં કીધું હતું કે હાઈ પ્રેશર વોશરના જે મશીન અત્યારે અહીંયા છે અવેલેબલ, ને આજે આપણે મળવા જઈ રહ્યા છે ભાવિનભાઈ સાથે. અને આ જ મશીન આપણું આખી ગાડી સર્વિસ થશે. તમે જોતા રહ્યો અને ભાવિનભાઈ સાથે આજે આપણે વાત કરીએ. જય માતાજી,
જય માતાજી. આવો આવો રાજભા, મજા મજા.
કેમ છો? શું આજે નવું લઈ આવ્યા છો ને તમે મને સ્પેશિયલ મોરબીથી ધક્કો ખવડાવ્યો છે?
મોરબી થી તમને આ સર્વિસ પંપ માટે ધક્કો ખવડાવ્યો છે. આપણે પોતે આપણી બ્રાન્ડમાં ચાલુ કર્યા છે, કૈલાસ બ્રાન્ડમાં, અને સો એ સો ટકા કોપર વાઇન્ડિંગ વાળા મશીન અને સાથે ગેરંટી.
હા, અચ્છા,
સર્વિસ પંપમાં કોઈ ગેરંટી નથી દેતું, આપણે ગેરંટી આપશે.
ઓહો, તો આમાં ગેરંટી આ મશીનમાં ને આ મશીનમાં શું ફેર?
આજે તમે ગમે ત્યાં ઓનલાઈન જોતા હશો ને, ચાઇનાનું મશીન છે, આ તમને સસ્તી રેન્જમાં મળી જાય, પણ એની અંદર એલ્યુમિનિયમ વાયર આવે ને ગેરંટી વગરનું આવે ને રિપેર ના થઈ શકે.
હમ હમ હા હા, બરાબર. તો આ મશીનની શું પ્રાઇસ છે અત્યારે?
આ મશીન તમને ચાર હજાર રૂપિયામાં થઈ જાય, ચાઇના છે એમાં, અને આપણું પોતાની પ્રોડક્ટમાં છે.
અચ્છા, ચાઇના છે. અને આપણું આપણું આ બરાબર, એની કિંમત શું?
આપણે એ સાડા છ હજાર રૂપિયામાં થશે.
બરાબર. તો બંનેમાં ફેરફાર શું છે?
ફૂલ હેવી મશીન આવી જશે. હવે તમને સમજાવી દઉં બંનેમાં ડિફરન્સ શું આવશે. આ મશીન છે, આ ચાઇનાનું મશીન છે, આ આપણી પોતાની બ્રાન્ડનું મશીન છે.
ઓકે, બરાબર
આની અંદર એલ્યુમિનિયમનું વાયરિંગ આવશે, અંદરનું જે આર્મીચર વાયરિંગ આવે ને એ એલ્યુમિનિયમ આવશે.
બરાબર,
આની અંદર સો એ સો ટકા કોપર વાઇન્ડિંગ આવી જશે.
ઓકે,
આની અંદર મોટરની લેન્થ આવે ને એ સિત્તેર એમએમ ની આવે.
હા,
આપણે આની અંદર મોટરની લેન્થ આવે ને એકસો ને દસ ની આવશે, એકસો દસ ની મોટર આવી જશે અને છ મહિનાની ગેરંટી સાથે આવી જશે.
એકસો દસ, હા,
અને પાઇપમાં ફેર આવી જશે. આ ચાઇનાનું મશીન આવે ને એમાં પીવીસી નો પતલો પાઇપ આવે એકદમ.
બરાબર,
એની અમે આપણે જે આવે ને પાઇપ એકદમ ફૂલ હેવી પાઇપ આવે, જાડી થિકનેસ વાળો અને હાઇડ્રોલિક તાર વાળો, ઓઇલ પ્રેશર તાર વાળો પાઇપ આવી જશે.
હમ
આ ટાઈપનો તાર વાળો પાઇપ આપણે આવી જશે.
ઓકે. આ કેટલા મીટર પાઇપ મળે આમાં તમે?
આની અંદર આવી જશે દસ મીટર પાઇપ આવશે, ત્રીસ ફૂટ થાય, અને આમાં વીસ વીસ ફૂટ જ આવશે, આઠ મીટર.
ઓકે, ને આમાં સિત્તેર, વીસ ફૂટ, બરાબર. તો આની તમે જે કહેતા હતા કે મને કે બંનેમાં આટલો ફેરફાર છે, અને આ કેટલા વોલ્ટ કે પ્રેશર આપી દે છે આ મશીન?
હા, આ મશીનનું મોડલ છે કે સેવન અને બાવીસો વોલ્ટની મોટર આવશે અને એની અંદર એકસો ને પચાસ બારનું પ્રેશર આવશે.
હમ બરાબર. પણ તમારી મેં સિસ્ટમ જોઈ હતી, કારણ કે આપણે લગભગ આઠ કે નવ મહિના પહેલા વિડીયો શૂટ કરેલો હતો અને ઘણા બધા લોકોનો પ્રેમ સપોર્ટ એટલો બધો મળ્યો.
હા, બહુ સપોર્ટ મળ્યો રાજભા, તમારા વિડીયાથી તો એટલો સપોર્ટ મળ્યો કે મારે સ્ટોક આઉટ ઓફ સ્ટોક થઈ ગયો હતો. હવે આપણી પાસે ફૂલ સ્ટોકમાં રેન્જ આવી ગયો છે, જેટલા જોતા હોય એટલા ઓનલાઈન ઘરે બેઠા તમને મશીન મળી રહેશે.
ફૂલ સ્ટોક છે ઘરે બેઠા. તો કઈ કઈ જગ્યાએ મળશે આપણને
આખા ગુજરાતમાં તમારે જ્યાં જોતા હોય ત્યાં તમારે ઘરે બેઠા મશીન મળી જશે.
અને એના માટે શું કરવાનું રહેશે?
એના માટે તમારે એક મને કોલ કરવાનો રહેશે.
ડિસ્ક્રિપ્શનમાં તમારે એમાં છે ને નંબર આવી જશે, તમે આપી દેજો.
ઓકે,
એમાં એની અંદર તમને મારા મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર મળશે. એમાં તમે મને મેસેજ કરશો એટલે એમાં તમને આખી મશીન વિશે ડિટેલ મળી જશે કે એમાં શું વસ્તુ આવશે, એની પ્રાઇસ શું છે, એમાં ગેરંટી શું છે, બધું ડિટેલ મળી જશે અને તમને ઘરે બેઠા ત્યાં તમને બધું મળી રહેશે.
બરાબર બરાબર. તો હું મારે ભાવિનભાઈ, મારે તમને એટલું કહેવું હતું, હવે આ મોટર છે, આ પાવર તમારું વોશર, હાઈ પ્રેશર વોશર, બરાબર?
હા
તો એના સિવાય આપણે તમે જે ઘરઘંટી એ પણ યુઝ કરી રહ્યા છો, એ પણ લોકોને આપી રહ્યા છો હોલસેલ તથા રિટેલની અંદર, તો એનું શું ખાસિયત છે?
હા હા હાલો બતાવું તમને ઘરઘંટીમાં. આપણે જે છે ને ઘરઘંટી એ ચોરસ ડ્રમ વાળી અને હાર્ડ કાસ્ટિંગ વાળી પંચાવન કિલોની ઘંટી આપણે બનાવી છે. આનો વેટ પંચાવન કિલો હોય. અત્યારે મોસ્ટ ઓફ જે બજારમાં જે ઘંટી વેચાય છે ને એ પાંત્રીસ કિલોની જ વેચાય છે.
બરાબર.
આપણે જે ઘંટી વેચી છે ને એ પંચાવન કિલોની ફૂલ હેવી બનાવી છે.
તો આમાં ગેરંટી વોરંટી શું આપો છો?
એમાં વર્ષ દિવસની ફૂલ ગેરંટી આવશે અને સાડા બાર હજાર રૂપિયા કિંમત છે એની.
બરાબર. બધામાં સેમ પ્રાઇસ?
બધામાં સેમ પ્રાઇસ. પ્લાયવુડની બોડી આવશે અને કોપર વાયરિંગ મોટર આવશે અને ફૂલ હેવી ડ્રમ આવશે.
હમ એટલે જામજોધપુર સીમિત જ છે કે બીજા ક્યાંય?
આ ઘરઘંટીનું કામ આપણું જામજોધપુર સીમિત જ છે અને આપણે સર્વિસ પંપનું કામ છે એ ઓલ ગુજરાતમાં.
હા, એ ઓલ ગુજરાત. બરાબર.
હા
અને મારે તો હવે શું છે કે મારે હું તો પેલા ભાઈ ડેમો લઉં છું.
હા હાલો તમને અને બીજું એક તમને કહું, આજે હું તમને વાત કરું છું ને કોપર વાયરિંગની, આ તમને નજર હમે બતાવી દઉં કે આજે મોટર છે ને એ સો એ સો ટકા કોપર વાયરિંગ વાળી આપણે આ મોટર નાખી છે એમાં
હા હા, બરાબર. ઓકે, એટલે આ હેવી મોટર.
Heavy motor.
અચ્છા,
આ વસ્તુ તમને કોઈ નહીં બતાવે કે મશીનની અંદર કેવી મોટર આવે ને કેવું હોય છે. હું તમને એ લાઈવ આપણે પોતે જાતે આપણે બનાવી છે, એટલા માટે હું તમને એ મોટર એ બતાવી શકું કે આપણે આ ટાઈપની મોટર યુઝ કરી છે.
હા, ઓકે. તો મિત્રો, ઘણા બધા મારા વિડીયો જોતા હશે ને બધા લોકોનો મારો પ્રેમ પણ એટલો છે ને બધા લોકો જે દિલથી વિડીયો આપણા જોઈ રહ્યા છે અને સપોર્ટ પણ કરી રહ્યા છે, પણ આપણે પ્રૂફ સિવાય આપણે એક વિડીયો શૂટ કરતા નથી. તો આપણે આજે લાઈવ પ્રૂફ લેશું અને હાઈ પ્રેશર અને આજે ચાઇનાનું
હાલો તમને લાઈવ ડેમો બતાવું તમને.
<laughs>
હાલો પ્રેશર કેવું છે.
કાણું પાડ,
ડેમો થશે તો જ હા, બાકી ના.
કાણું પડી દેવાનું, કાણું પડી દેવાનું, કાણું પાડી દેવાનું.
ને અમારા પૂરબભાઈ પણ જો આનંદ લઈ રહ્યા છે.
જય માતાજી.
આજે બોક્સમાં કાણું પાડવાનું છે, પડે તો હા, તમે એમ કહેતા હતા કે બોક્સમાં કાણું પડે તો રાજભાઈ હા, બાકી ના.
બોક્સમાં કાણું પાડવાનું પડે તો થા તો આજ.
હા ભાવિનભાઈ, ઘણા બધા લોકો આપણા વિડીયો જોવે છે, પણ આ ચાઇના છે ને આ તમારી પોતાની બ્રાન્ડ છે, બરાબર?
હા હા
તો આ છે સાડા છ હજારનું ને આ છે ચાર હજારનું, તો આમાં ડિસ્કાઉન્ટ શું આપશો?
હમ ડિસ્કાઉન્ટ
હા ભાઈ, મોટા ઓફર તો આપો. અરે હાલ્યો હાલ્યો.
હાલો આપી દઈએ. બારસો રૂપિયાની ફોમ બોટલ છે ને ફ્રી આપશી. તમારો આજે આપણે વિડીયો જોવે છે એને શેર લાઈક કરે ને એના માટે બારસો રૂપિયાની foam bottle free,
અચ્છા, એટલે આ મશીન સાથે બારસો રૂપિયાની foam bottle free.
foam bottle free આપશી.
Okay, આ શેના માટે યુઝ થાય છે?
આ છે ને ફોર્મ મારવા માટે, આપણે કાર હોય ને એમાં શેમ્પુ ને ફોર્મ મારવા માટે, એનો ડેમો હું તમને એક બતાવીશ આમાં સાથે.
હમ ઓકે.
આપણે વિડીયોમાં આપણે એક લઈ લેશું કે જે ફ્રી ફોર્મ બોટલ છે ને એનો ડેમો આપણે આપશું.
અને મારો એક બીજો ક્વેશ્ચન છે કે આ મશીન તમારું છે, હવે એ કયા કયા વાહનો આની અંદરથી સાફ કરી શકાય આપણે?
હા હા આની અંદર જેસીબી, ટ્રેક્ટર, Two wheel, four wheel, solar plate અને ફ્લોરિંગ ટાઇલ્સ માટે બધી જગ્યાએ.
અચ્છા, સોલારમાં બી ચાલે.
સોલાર પ્લેટમાં ધોવા માટે ચાલે અને ટ્રેક્ટરમાં, ફોર વ્હીલમાં તો બેસ્ટ રિઝલ્ટ એનું.
પણ તમારા મશીનનું મને એક કામ ગમ્યું, કયું ખબર તમને?
બોલો.
એક તો પાણી ધીમું હોય અને પ્રેશર ફૂલ છે.
હા, પાણી ઓછું જોશે અને પ્રેશર ફૂલ આપશે.
તો મને બતાવો, ડેમો બતાવો.
સો ટકા સાચી વાત છે તમારી.
હાલો ભાઈ, હાલો હાલો.
હાલો હાલો, ડેમો બતાવું.
આ બધું સાથે આવતું હોય છે બરાબર? તમે ફિટિંગ કરવું ને કઈ રીતના, કઈ ઝંઝટ?
ફિટિંગ એકદમ ઈઝી છે. જુઓ, આ પાણીની ડોલની અંદર નાખી દેવાનો પાઇપ.
અચ્છા,
હા, અહીંયા ઇનલેટ આપી દેવાનું. આ ખેંચશે, અહીંથી આ પાઇપ ફેંકવાનો છે, એ ફેંકશે.
બરાબર. આ તમારી જે પાઇપ આપણે જોયું એ દસ મીટર.
હા હા, આ જોયું એ. અને આવી રીતના ગન આવશે. આ ગનને દબાવશો એટલે ચાલુ રહેશે, ગન મૂકી દો એટલે બંધ રહેશે.
હમ
એવી રીતના થશે.
ઓકે, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ.
ચાલો ડેમો બતાવું તમને. પેલા બોક્સ તોડીને જ બતાવું કે પ્રેશર કેવું છે.
ઓહો, બોક્સ તો ફાડી નાખ્યું તમે યાર.
ડગરા કાઢી નાખ્યા એવું પ્રેશર છે.
ક્યાં મને દો તો પચ પચ કરવું જો
સોતરા સોતરા કાઢી નાખ્યા. વાહ ભાઈ વાહ, આમાં ધૂળું દેખાય જ નહીં.
દેખાય જ નહીં ભાઈ,
હા, ઉડે તો જ.
ઉડે તો જ.
ઉડે તો જા,
હા,
આ
કાણું પડે તો જા,
કરો આપણી ગાડીમાં હરિહર
હાલો, હવે તમને ગાડીમાં ડેમો બતાવી દઉં.
કરો.
આ છે, એ રીતના કામ આપશે.
હા,
જ્યાં સુધી તમે ગન દબાવશો ત્યાં સુધી મશીન ચાલુ રહેશે. ગન મૂકી દો એટલે મશીન બંધ થઈ જશે. અને જુઓ, તમને અહીંયા ડેમો આપું. જો આ ફૂટપારી છે તો એમાં કાંઈ પણ અડાડ્યા વગરનું તમારે છે ને એ ક્લીન થઈ જશે.
વાહ રે વાહ
રેડી?
સાફ થાય તો જા, હો કાણું પડે તો જા.
અને અહીંથી ફ્લો અહીંથી ફ્લો તમારે વધઘટ કરવો હોય, પ્રેશર ઓછું કરવું હોય તો અહીંથી થઈ જશે તમારે.
વાહ, બધી સુવિધા સાથે.
ફૂલ ફેસિલિટી સાથે.
મિત્રો, ગાડી થઈ ગઈ ચકાચક. આમાં ધૂળું બુળું તમને કઈ ઉડે નહીં ને નહીં કઈ દેખાય. પણ ભાવિનભાઈ ને આ મશીન તમે જરૂરથી યાર લેજો. વાહ રે વાહ.
હાલો, હવે તમને ઓલું જે ફ્રી આપવાની છે ને ફોમ બોટલ, એનો પણ લાઈવ ડેમો આપી દઉં.
હા હા, ઓકે.
આ છે ને.
પૂછી લે ને શું કામ છે.
ભાવિન ભાવિનભાઈ, ફિટિંગ આમાં કઈ રીતનું કરવાનું? બધું ખાલી બોલ સિસ્ટમ જ છે?
હા, આમાં બોલ સિસ્ટમ જ છે.
હા,
અહીંયા ગનની આગળ આ ચડાવી દેવાનું એક્સટેશન, બરોબર છે?
ઓકે. હમ આ એક્સ્ટ્રા લેવાનું હોય કે ભાઈ?
હા, નહીં, આ ફ્રી આવશે, બધું આવી જશે સેટઅપ.
હા, તો આમાં કદાચ,
આખી બારસો રૂપિયાની ફોમ બોટલ દઈ છે તો આ પછી કનેક્ટર હાટું થોડુંક આપણે પાછું બાકી રાખીએ.
અચ્છા, તો કદાચ કાલ સવારે કયા મશીનમાં ઇસ્યુ થાય?
બધું રિપેરેબલ અને બધો સ્પેર પાર્ટ આપણી દુકાને મળી રહેશે. કાંઈ પણ સ્પેર પાર્ટ જોતો હોય કે કાંઈ પણ વસ્તુ રિપેર કરવી હોય તો બધું આપણી પાસે અવેલેબલ, ગમે ત્યારે એની ટાઈમ
અચ્છા, કોઈને હોલસેલમાં જોતું હોય તો મળે ખરા?
તો પણ મળી રહેશે, હોલસેલમાં પણ મળી રહેશે.
Okay, high pressure washer.
High pressure washer.
વાહ રે વાહ.
હવે તમને આ બતાવી દઉં કેવી રીતે.
તો મિત્રો, જે લોકોને કોઈને આવી રીતે સેલિંગ કરવું હોય તો હોલસેલમાં જોતું હોય તો ભાવિનભાઈને કોન્ટેક્ટ કરો. ભાવિનભાઈના કોન્ટેક્ટ નંબર છે
છન્નું છ છવ્વીસ પિચોતેર છ પિચોતેર
ઓકે છન્નું છ છવ્વીસ પિચોતેર છ પિચોતેર.
પિચોતેર.
ઓકે, આ નંબર ઉપર ફોન કરીને તમે મંગાવી શકો છો હોલસેલ તથા રિટેલમાં ગુજરાતમાં ક્યાંય ખૂણેથી. તો હવે આપણે જોઈએ.
વાહ રે વાહ, એટલે આમાં સીધા આમાં કેવું હે ફુવારા થશે.
સીધું જોવો તમને
હા વાહ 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 ભાઈ ભાઈ વાહ, જોવો તો ખરા યાર. ગાડી તો આપણે
કલર બદલાવી નાખ્યો, કાળામાંથી સફેદ કરી દીધો કલર.
એમ નથી, આપણે સર્વિસ કરવાના પાંચસો પાંચસો છસો છસો રૂપિયા આપતા હોય છે ગાડીઓના, જેસીબીના, ખટારાના.
તો આ તમને ઘરે બેઠા તમારે સર્વિસ થઈ જાય, કોઈ પણ કોઈને એક રૂપિયાનું ચાર્જ દેવું ના પડે અને તમારા ટાઈમે સર્વિસ થઈ જાય.
હા ના પડે.
તમારે કદાચ ને વાડીએ ટ્રેક્ટર હોય આ તે, તો તમારે ગામમાં કે સિટીમાં ક્યાંય સર્વિસ કરાવવા ના જવું પડે.
ઓકે,
વાડીએ અથવા તો ઘરે બેઠા તમારે બધું સર્વિસ થઈ જાય.
વાહ વાહ. તો સરસ મજાની માહિતી આપી છે ને ભાઈ. આ મશીન તો એક જે છે ને ભાઈ લેવા જેવું છે ને, મારા હાથ પણ મેં વ્હાઈટ કરી દીધા છે શેમ્પુ વાળા.
નવું હે, નવું હે.
અને પૂરબભાઈ ખરેખર આ વસ્તુ લેવા જેવી છે.
હા બોલો. સો ટકા સો ટકા, એમાં કેવું જ ન પડે. આની પહેલા આપણે સારો રિસ્પોન્સ હતો, આજ પડે પણ સારો નવું લઈને આવ્યા છે, અપગ્રેડ કરીને આવ્યા છે પાછા ભાઈ અમારા ફૂલ સુવિધા સાથે બધું બધું બધું.
હા બહુ બધો પબ્લિકનો નવું લઈ આવે. હા ના તો ફૂલ સુવિધા સાથે ગમે એટલું હોલસેલ રિટેલ બધું જોતું હોય બધું મળી જશે.
આ તો તમને હાથે મશીનથી જ ધોવરાવું ડેટ વાળા. હાલો હાલો,
ભાઈ ભાઈ
<laughs> આમાં બકુ નો કરી દેતા.
આમાં બાકુ ન કરતો
આપણે ઓછું પ્રેશર રાખશું ને.
હા વાહ રે વાહ.
જોવો જો આમ.
તો મિત્રો સરસ મજાની ભાવિનભાઈ માહિતી આપી. તો ભાવિનભાઈ આ તમે મશીન સાથે આ તમારા પાઇપો, ગન, પછી આ તમે ફ્રી આપી રહ્યા છો ડિસ્કાઉન્ટમાં પંપ બોટલ, તો ગુજરાતના હરેક ખૂણે મળી જશે.
બોટલ બધી જગ્યાએ આખા ગુજરાતમાં તમને હોમ ડિલિવરી ઘરે બેઠા તમને કોઈ પણ વસ્તુ તમને મળી રહેશે. આનો સ્પેર પાર્ટ મળી રહેશે અને મશીન પણ જોતું હોય તો મશીન મળી રહેશે.
હા અને મિત્રો બીજું કે જે કોઈ લોકોને કઈ મશીન ખરાબ થાય તો વર્ષ દિવસની ગેરંટી વોરંટી તો છે જ.
છ મહિનાની.
તો મિત્રો જે કઈ લોકોને મશીન ખરાબ થાય તો છ મહિનાની ગેરંટી વોરંટી તો ખરા જ, અને સાથે તમારે કઈ વસ્તુઓમાં તૂટી ભાંગી તૂટી ગઈ હોય તો એ પણ.
હા, કોઈ પણ ગમે ત્યારે ચાર વર્ષે પાંચ વર્ષે તમારે ગમે ત્યારે કોઈ પણ એસેસરીની જરૂર પડશે તો આપણી પાસે તમને અવેલેબલ રહેશે અને પૂરેપૂરું મશીન સો એ સો ટકા રિપેરેબલ થઈ જશે. કાંઈ પણ વસ્તુ ગમે ત્યારે ભવિષ્યમાં ખરાબ થાય તો બધી વસ્તુ તમને હાજર સ્ટોકમાં મળી રહેશે અને રિપેરેબલ એ ખરું.
અને જેટલા મારા જે ધંધાર્થી ભાઈઓ છે, જે લોકોને હોલસેલ તથા રિટેલમાં પણ બિઝનેસ કરવો છે તો ભાઈને કોન્ટેક્ટ કરજો નીચે આપેલા નંબર ઉપર. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.